વાપીના ચલામાં વાપી મહાનગરપાલિકાએ મેગા સ્વદેશી મેળાનું આયોજન કર્યું હતું અને આ સ્વદેશી મેળાનો રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે આરંભ થયો હતો. આ મેળામાં સ્થાનિક ઉત્પાદકોએ તેમના ઉત્પાદનોને પ્રદર્શિત કર્યા હતા. મહાનગરપાલિકાએ ઉત્પાદકોને કોઈ પણ જાતની ફી લીધા વગર આ મેળા માટે સ્ટોલ ફાળવ્યા. આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ લોકોને સ્વદેશી વસ્તુઓને પ્રાધાન્ય આપવાની પણ હાકલ કરી છે.
આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન શ્રી માનનીય મોદીજી, જેને જનનાયક કહી શકાય, કેમ કે એમણે લોકોને જે જે અપીલ કરી છે દરેક અપીલને ભવ્ય પ્રતિસાદ મળ્યો છે. જ્યારે એમણે યોગાની વાત કરી ત્યારે વિશ્વ યોગ દિવસની મનાવવાની શરૂઆત થઈ. જ્યારે એમણે આપણા લોકલ પ્રોડક્ટ છે, વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટની વાત કરી, ત્યાર પછી અત્યારે આપણી સ્વદેશી, વોકલ ફોર લોકલ, એટલે કે આપણા વિસ્તારમાં, આપણા ગામમાં, આપણા રાજ્યમાં, આપણા ભારતમાં બનતી વસ્તુ આપણે દરેક ભારતીય વાપરવું જોઈએ.
स्वदेशी चीज सच में भी अपनाना चाहिए। अगर हमारा देश का चीज मतलब हम बना रहे हैं और हम ही बेच रहे हैं और हमारे जो फाइनेंस है, मतलब जो भी है वो हमारे देश में रहेगा, वो सच में अच्छा ही है ना हमारे देश के लिए। तो वो तो बहुत ही अच्छा बात है। और हम लोग जैसे कि हम लोग छोटे छोटे आर्टिस्ट हैं और ऐसे भी बहुत सारे भी ऐसे भी है कि जो आर्ट करते हैं, चाहते भी है कि लगाने के लिए, मतलब उनका बिजनेस आगे जाए, तो ये जो चीजें हैं ना, तो उन लोगों के लिए बहुत अच्छा है।